નવનિયુક્ત Gujarat પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્મા અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીના સૂચનને શીરસાટે રાખ્યું ભારતીય જનતા પાર્ટીના કર્મનિષ્ઠ યુવાન કાર્યકર્તા હર્ષલ સિસોદિયાએ. હર્ષલ સિસોદિયા કે જેઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે, તેઓ દ્વારા હાલ ત્યારે દિવાળીના પર્વ નિમિત્તે ગરીબોને જરૂરિયાતમંદ વસ્તુઓનું દાન કર્યું છે. બુકે, મોમેન્ટો, ટ્રોફી, આ બધાની અંદર પૈસાનો ખર્ચ થતો હોય, પૈસાનો વેડફાટ થતો હોય, તેવામાં જરૂરિયાત જે મંદ લોકો છે, ગરીબો છે, તેઓને મીઠાઈ આપી છે, જરૂરિયાત વસ્તુઓનું વિતરણ કર્યું છે અને તેઓના મુખારવિંદ પર સ્મિત લાવવાનું કારણ બન્યા છે હર્ષલ સિસોદિયા. તેઓ દ્વારા Vadodara શહેરના અલગ અલગ વિસ્તારોમાં મીઠાઈનું અને જરૂરિયાત વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું છે. દિવાળીના પાવન પર્વ નિમિત્તે સેવાકીય કાર્યની જ્યોત પ્રગટાવતા હર્ષલ સિસોદિયા. હર્ષલ સિસોદિયાની યુવા ટીમ દ્વારા Vadodara વિશ્વામિત્રી બ્રિજ પાસે જરૂરિયાતમંદ વિસ્તારમાં અનેક સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા, ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીની અપીલને અનુસરીને યુવા ટીમ સ્વાગત અને સન્માનના ખર્ચા એટલે કે મોમેન્ટ, ટ્રોફી, બુકે આપવાનું ટાળી તે રકમનો સદુપયોગ કર્યો છે, સેવાકીય કાર્યમાં વાપર્યું છે. સેવા કાર્યમાં યુવા ટીમે ગરીબ પરિવારો એટલે કે આ બાળકોને, જરૂરિયાતમંદ લોકોને ફટાકડા, કપડાં અને મીઠાઈનું વિતરણ કર્યું છે અને તેઓના ચહેરા પર સ્મિતનું કારણ બન્યા છે. ભાજપના નેતાઓની અપીલને સકારાત્મક પ્રતિસાદ આપવામાં આવ્યો છે. સ્વામી વિવેકાનંદ બોર્ડના પૂર્વ સંયોજક કૌશલભાઈ દવે સહિત અન્ય અગ્રણીઓ, સભ્યો, યુવા કાર્યકર્તાઓ પણ જોડાયા છે. સેવાના પવિત્ર કાર્યમાં સહયોગ પણ મળ્યો છે. યુવા ટીમના કાર્યકર્તાઓ સકારાત્મક સંદેશ આપી તહેવારની સાચી ઉજવણી કરી છે.
છેલ્લા 7 વર્ષથી યુવાઓ દ્વારા, અમારી ટીમ દ્વારા દર વર્ષની જેમ પણ આ વર્ષે પણ વસ્ત્રદાન કરી જરૂરિયાતમંદમાં મંદ જે હોય એવા બાળકો અને પરિવારોને મીઠાઈ, એમને પરિવાર માટેની જે જીવન જરૂરિયાત વસ્તુ છે, કપડાં, મીઠાઈ અને ફટાકડા ફોડી અને એમના જોડે દર વર્ષની જેમ ઉજવણી કરતા હોય છે. એના ભાગરૂપે આજે પણ જેવું આપણા ડેપ્યુટી સીએમ સાહેબ પણ કીધું છે કે તમારે જે પણ કાર્ય કરવું હોય એ યુવાઓ સાથે અને ગરીબોમાં જઈને કરજો, તો એ પ્રકારે આજે પણ એમના જોડે ગરીબોમાં જઈને અમે મીઠાઈ વિતરણ કરીને, કપડાં વિતરણ કરી અને એમણે ફટાકડા ફોડી ઉજવણી કરી રહ્યા છે. અને એ ઉજવણી ના કહેવાય, એમના સાથે એક કાર્ય કરી અને સેવાનું રૂપ આપી રહ્યા છે.
શું કહેશો કે આ વિસ્તારમાં તમે આવ્યા છો, કેવી ખુશી જોવા મળી રહી છે?
ખૂબ ખુશી છે. યુવાઓ, બાળકો, નાના ભૂલકાઓ પણ ખૂબ ખુશ છે. એવા એમના મોઢા પર હંમેશા સ્મિત આવે એવા પ્રકારનું કાર્ય અમે કરતા રહીશું. 7થી 8 વર્ષથી આ કાર્ય અમે કરી રહ્યા છે. અમારા અગ્રણી એવા સ્વામી વિવેકાનંદ બોર્ડના પૂર્વ ચેરમેન શ્રી કૌશલભાઈ દવે પણ અહીંયા ઉપસ્થિત છે અને એમના દ્વારા પણ અમે વિતરણ કરાવીશું. અને આ એક પહેલ છે કે યુવાઓ જે નવા યુવાનો છે એ હંમેશા આપણા ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોની સેવારૂપ કરીને દિવાળીની ઉજવણી કરે એવી એક અપીલ છે અને Vadodara વાસીઓને દિવાળીની ખૂબ શુભકામનાઓ પાઠવું છું.
ખૂબ સારી કામ અત્યારે તમે ફરજ નિભાવી રહ્યા છો. સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને શું સંદેશ આપશો?
સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને ખૂબ ખૂબ દિવાળીની શુભકામનાઓ પાઠવું છું. સ્પાર્ક ટુડે ન્યૂઝને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપના થકી જેટલા દર્શકો જોઈ રહ્યા છે એ તમામને હું વિનંતી કરું છું કે આપ સૌ એક સેવાકીય કાર્ય કરી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના જે સંકલ્પ છે વિકસિત ભારત, એને આગળ વધારીએ. જે આપણો local for vocal છે એને પણ આપણે પ્રાધાન્ય આપીએ, લોકલ વસ્તુઓ વાપરી અને આ દેશને આગળ વધારે, એમાં યુવા આગળ વધે એવી આપ સૌને અપીલ કરું છું.
જી, આજે કેટલી સંખ્યામાં અહીંયા જરૂરિયાતમંદ લોકો સુધી તમે પહોંચી વળવાના છો?
એ 150થી 200 પરિવારોને અહીંયા કીટ વિતરણ કરવામાં આવશે. એમાં નાના ભૂલકાઓ, એમના પરિવારના સભ્યો અને તમામ છોકરાઓથી માંડીને દીકરીઓને પણ અહીંયા અમે કપડાં વિતરણ અને મીઠાઈ વિતરણ કરવામાં.